આજે સુરેન્દ્રનગર જિલ્લા રોજગાર કચેરી અને સુરેન્દ્રનગર આઈટીઆઈના સંયુક્ત ઉપક્રમે યુવા રોજગાર કૌશલ્ય સશક્તિકરણ સમારંભ કાર્યક્રમના ભાગરૂપે ત્રણ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં રોજગાર પત્રો એનાયત, પ્રોવિઝનલ જે ઓર્ડર છે એ એનાયત અને જે આઈટીઆઈ અપગ્રેડેશન માટેના જે પ્રાઇવેટ ઉદ્યોગો છે એની સાથેના એમઓયુ કરવાનો એક કાર્યક્રમ યોજાયો. જે આઈટીઆઈ કરતા વિદ્યાર્થીઓ પોતાનામાં જે સ્કિલ છે, કૌશલ્ય છે, એના માધ્યમથી સરકારના અને પ્રાઇવેટ જે મોટા ઔદ્યોગિક એકમો છે એમાં એને નોકરી મળે એ માટે આજે રોજગાર પત્રો આ જિલ્લાની અંદર ચૌદસો જેટલા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને રોજગાર પત્રો એનાયત કરવામાં આવ્યા છે. એમને પ્રોવિઝનલ ઓર્ડરનો અહીંથી નિમણૂક પત્ર પણ સાથે આપવામાં આવ્યા છે. આજે આ કાર્યક્રમ અમારા પાટડી દસાડાના ધારા